મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ porbandar ખાતે 79માં સ્વતંત્રતા પર્વની રાજ્યકક્ષાની ઉજવણી થઈ હતી. ત્યારે આ કાર્યક્રમની પૂર્વ સંધ્યાએ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની અધ્યક્ષતામાં એટ હોમ કાર્યક્રમ યોજાયો હતો. પોરબંદરના જવાહર નવોદય વિદ્યાલય ખાતે આયોજિત આ કાર્યક્રમમાં રાજ્યપાલે સૌને 79માં સ્વતંત્રતા પર્વની શુભકામનાઓ પાઠવતા જણાવ્યું હતું કે આજનો દિવસ પૂજ્ય ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ અને રાષ્ટ્રભક્તોનું સ્મરણ કરવાનો દિવસ છે. પૂજ્ય ગાંધીજીએ આઝાદીની ચળવળ દરમિયાન દેશની ભવ્ય રાષ્ટ્રીય અને આધ્યાત્મિક વિરાસતને બચાવવાના જે પ્રયત્નો કર્યા છે તેનું અનુકરણ આજની પેઢી કરે તો ભારત ચહુમુખી વિકાસ કરી શકશે અને આપણે સૌએ આ વિકાસ યાત્રામાં સહભાગી બનવું જોઈએ. રાજ્યપાલ અને મુખ્યમંત્રીએ કાર્યક્રમ બાદ ઉપસ્થિત લોકો સાથે સ્વતંત્રતા પર્વની શુભેચ્છાઓનું આદાન પ્રદાન કર્યું હતું. રાજ્યપાલે આ અવસરે પ્રાકૃતિક કૃષિ હાટની મુલાકાત લઈ કૃષિકારો સાથે પ્રાકૃતિક કૃષિ સંદર્ભે વાર્તાલાપ કરી પ્રાકૃતિક કૃષિ અપનાવવા માટે અને તેને સમાજ વચ્ચે લઈ આવવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. આ સમારોહમાં કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી મનસુખભાઈ માંડવિયા, પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, પૂજ્યભાઈ શ્રી રમેશભાઈ ઓઝા અને ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા તથા મુખ્ય સચિવ પંકજ જોશી સહિતનાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.